કેમ છો? જય માતાજી. આજે અમે કાકરાપાર જવાનો પ્લાન હતો, પણ એટલો વરસાદ આવે છે ને કે અમારો પ્લાન કેન્સલ થઈ ગયો જવાનો. એટલો ગાજવીજ સાથે એટલો વરસાદ આવે છે ને, પાણી પાણી થઈ ગયું છે. એટલો વરસાદ આવે છે, બિચારા મરઘાઓ એક જગ્યાએ બેસી ગયેલા છે ચૂપચાપ. એટલો હદની બહાર વરસાદ આવે છે ને કે આજે અમારો પ્લાન બી કેન્સલ થઈ ગયો અને એવું લાગે છે જાણે આખું ગામ ડૂબી જવાનું છે. જુઓ, તમને બતાવું મેં. સવારથી આવો ને આવો ને આવો જ વરસાદ આવે છે. આખું અંધારું કરીને વરસાદ આવે છે. જો, આખું અંધારું થઈ ગયેલું છે સવારથી. અને આ રીતે જુઓ, આ અમારા ઘરની પાછળના કોતર છે, બધા ભરાઈ ગયા છે. ધાબુ એ ભરાઈ ગયેલું છે. સવારથી આવો ને આવો જ વરસાદ આવે છે એકદમ. જો તમે પાછળ જોઈ જ શકો છો, આખું અંધારું થઈ ગયેલું છે. અને અમે આટલી મોટી છત્રી લઈને આવ્યા છે તો પણ જુઓ, તો એ ભીનાઈ ગયેલા છે અમે લોકો. જો અમારું ઘર કેવું દેખાય છે અહીંથી બતાવું આપ લોકોને. આંબાના ઝાડ છે એટલે દેખાતું નથી. અમારા બાજુમાં એક ઘર છે ધાબાવાળું, ત્યાં અમે જોવા આવેલા કે વરસાદ કેટલો આવે છે અને ઘણો જ વરસાદ છે. ચાલો અમે લોકો ભાગીએ છીએ હવે, કેમ કે ઘણો બધો વરસાદ છે.
कोणतं जाते?
મોટી નેર જોવા માટે જોઈએ જઈએ છે વાહ, પણ અહીંયા નાની નેર. કેટલું ફાસ્ટ પાણી જાય છે ને, મારે મોબાઈલ મોબાઈલ પડી જાય ને. જો આ કેટલું ફાસ્ટ પાણી જાય છે. ખાલી આ વરસાદનું જ પાણી છે. જો કેટલું ફાસ્ટ જવા લાગ્યું છે. હવે અમે આગળ જઈએ છીએ મોટી નેર જોવા માટે. ઓય, તો કાંથી લઈ જાય? આમ જવાનું છે તો હીદે રસ્તે નહીં લઈ જવાય, લપસી જવા હે. અમે લોકો કાં કાંથી જઈએ છીએ. જો અમારા ગામડાઓના રસ્તા જેવા એવા છે ને. હે, જો આ મોટી નેરનો મોટી નેરનું આ શું છે રે? પુલકું પુલકું આવી ગયું. હવે અમે લોકો ઉપર જઈએ છે જોવા માટે.
તો તો નહીં દેખાતો તો
કાં હે, નીચે કા ઉપર?
ઉપર જहाँ होती थी દેખાય હે બી સુના હે.
હા હા ઓય, જોઈને જોજે. મોટી નેરમાં પણ વરસાદનું પાણી આવી ગયેલું છે. જો કેટલું પાણી જાય છે. અને હવે અમે લોકો આ બાજુ જવાના છે.
એ કેવું છે ફોટો પાડી.
જો સવારથી એટલો વરસાદ હતો ને કે તો અમે આને જોવા આવેલા. આજે પાણી જાય છે ને આ પુલકું, જરાકની ના પુલકું ભરાઈ જાય. આ અહીંથી આખું જાય છે ખેતરોમાંથી સીધા. આ વરસાદનું ખાલી પાણી છે, આટલું પાણી. આ પાણી આખું ખેતરોમાં ભરાઈ ગયેલું છે પેલી બાજુ.
પછી હેડામાં જાય તો પોડો દેખાય ને સાઈડમાં લીલા.
આટલી મોટી છત્રી લઈને આવેલા, છત્રો, છત્રી નહીં છત્રો, તો પણ અમે લોકો ભીનાઈ ગયા. ઓય ભાગો. જોઈ આવ્યા મોટી નેરનું પાણી. ગામની મોટી નેર છે ને એ જોવા ગયેલા અમે લોકો. ત્યાં ત્યાં વરસાદનું સવારથી વરસાદ છે તો કેટલું બધો વરસાદ જાય જાય છે એ જોઈ આવ્યા. તો ચાલો, તમારા બાજુ પણ આજે વરસાદ તો હશે જ ઘણો જ. આવજો, જય માતાજી.